આ હું એ તમે કોમેન્ટમાં કહેજો, ખબર હોય તો.
હા, શું છે એ અમને જ ખબર છે, તને ખબર છે?
અને થોડુંક બાજુ લેવી કા બાજુ બાજુ જ તારે બાજ તું બાજ તું બાજ તું તને આવડે બાજ.
હા
તો જો ભાઈ ફાઇનલી બાજી બાજી જો મને નીન ભાઈ રોવા મીણ રોતો નીન એ.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાની, કેમ છો બધા મજામાં ને? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે ઘણા દિવસથી તો વ્લોગ કાંઈ બનાવતા નહોતા, એમ કેમ કે લગ્નમાં હતા ને એટલે કાંઈ વ્લોગ બનાવવા ટાઈમ નહોતો. જો સવારમાં વ્યાજ આવી અને સાંજે આવી, સવારમાં વ્યાજ આવી, દરરોજ લગ્ન લગ્ન ને લગ્ન, બીજી કાંઈ વાત જ નહીં. કેટલા લગ્ન કર્યા આજ, હવે તો થાકી રહ્યા છે. આજ તો કપડાં સવારની ધોતી હતી ને તો ત્રણ વણગણી, ત્રણ કે ચાર વણગણી કપડાં ધોયા. સવારની ધોતી સાડા અગિયાર થયા ને ત્યારે કપડાં ધોઈ રહ્યા. અને અમારી જયંતીબેન જો નાવું છે એમ કરે છે અને ઉઘાટી ડેબલ લઈને ઊભા જો, આમ જો પપૈયામાં જ ચડે છે.
મમ્મી પપ્પા મસલા ને પપ્પા મસલા
હે સાઈડ સાઈડ
બધી ભાંગી દૂધી મને તલાય
હે સાઈડ જોઈ પપૈયામાં ચડે છે આમ જો.
પપ્પા પાડું છે.
હે ઘડી પાડતી નહીં હો.
પપ્પા કઈ થયું હમ
જો હવે બસ ઊભી રે, જો જો
પડે
બા હવે બસ જો જોઈ જોઈ પપૈયા માથે ચડી. આ બધા આમ જો ક્યાં પપૈયું છે?
એના
ના છે તોડી લેતી નહીં હો.
વાહ, એટલે મોટો થવા દેવું પડે.
હે
એક વેલો જો આપણો પેલા મોટો વેલો થઈ ગયો.
હા જો અમારે એક આય પોપૈયો છે ને એ કે છે મોટો થઈ ગયો છે, એટલે કે આમાં એને બહુ જ પપૈયા છે અને અહીંયા ક્યાંક ક્યાંક પાણી પીવે છે ને એટલે પોપૈયા આવ્યા છે ને તે કે મારે પોપૈયા ખાવ.
એક પપૈયા મમ્મી એ મમ્મી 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 બે પપૈયા વાલા હતા ને મીને મીંડરે તોડી નાખ.
હે હા નયનભાઈ પોપૈયા તોડી લીધા ને એટલે કે છે. તો હાલું હારું હાલો, આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે કે સાડા અગિયાર વાગી ગયા કપડાં ધોયા ને એમાં. તો હવે થોડાક બટેકાનું એવું નહીં પણ વાલનું શાક ખાવું છે તો વાલ થોડાક વીણી લેવી, એવું બધું છે. દરરોજ બટેકા રીંગણા ને બટેકા ને એવું તો શાક ખાતા જોઈએ. આજ તો વાલનું શાક ખાવું છે અને સક્રિયાનો શેરો બનાવવાનો છે એવું બધું છે. કાલે સક્રિયાનો શેરો ખાધો અને અત્યારે હોતન બનાવવાનો છે અમારે.
મમ્મી આપણે સકલી મને એક શેકી દસ, મારે ખાવું.
હવ સક્રિયો ખાવું હે?
મને એક શેકી દસ.
હા હાલો જો આપણે બપોરનું બનાવી વાળ્યું છે એટલે કે સરસ મજાનો શેરો બનાવ્યો છે અને વાલનું શાક ને એવું આપણે કહેતા હતા ને તો બધું બનાવી વાળ્યું છે. શિવરાત્રી તો કાલે હતી એટલે આજ શેરો આપણે બનાવ્યો છે. કાલે બનાવ્યો હતો પણ વ્લોગ કાલ બનાવ્યો નહોતો એવું બધું હતું. અને અત્યારે જો કીધું વ્લોગ હમણાં જ થાય, વ્લોગ તો ઉતારતા જ નથી, ટાઈમ હમણાં લગ્નમાં છીએ ને એટલે ટાઈમ જ નથી આવતો એવું બધું હોય. તો જો શેરો લઈ લીધો છે અને આપણે વાલનું શાક લઈ લીધું છે. જો આમ આમાં શેરો છે, આમાં વાલનું અને ચોળીનું ને એનું શાક છે અને આમાં
ચાલ્યો. મમ્મી મમ્મી નિયન નિયનને સેલો કેટલો ખાવો છે?
અને આ છોકરા જો એ શેરો ખાવા બેસી ગયા છે. નહીં નયન, અમારા નયનભાઈ જો ખાઈ ગયા અને અમારા જેન્સી બેને તો બટે નથી બોલ.
શેરા મને કઈ
તો હાલો આપણે પણ શેરો ખાઈ લેવી, પછી પાછા મળશું. જો હાલો આપણે કામે તો બેઠા હતા એટલે કામેથી ઊભા થઈ ગયા છે. આજ કે મારે રસકો વાઢવાનો છે. અમે પહેલો વિડીયો મૂક્યો હતો ને એ રસકા વાઢવાનો જ મૂક્યો હતો. અને આજ પાછા અમારે વરહદી થયું ને આજ સત્યાવીસ તારીખ છે, ઓલી સત્યાવીસ તારીખ હતી ને એટલે વરસ દિવસ થઈ ગયું છે આજ મારે. અને આજ પાછા રસકો વાઢવા અમે આવી ગયા છીએ, જેન્સી અને મારે રેન્સી ને બધાય. જો
મમ્મી,
આ હું એ તમે કોમેન્ટમાં કહેજો, ખબર હોય તો.
હા શું છે એ અમને જ ખબર છે, તને ખબર છે?
હા, એટલે કહું.
છે હો
મમ્મી, દીવ દિવાળી હોય ને ત્યારે ફટાકડા લેવાય અને પેંડા લઈ આવાય અને ઢેફલી ઢેપ અને અને પાણીપુરી અને પાણીપુરી બનાવવાની, પછી પછી ઢેફલા બનાવવાના.
હે હમ હા હા અરે તાર રસકો વાઢવાનો છે?
હા,
હા તો વાઢવા માંડ. અને જો હવારના જેન્સીન પપ્પાની હવારના વી ગયા તા, એટલે કે રાજકોટ ગયા તા ને અત્યારે જો નયનને તેડીને હાલ્યા આવે. અત્યારે આવી જ ગયા તા બપોર દીના, પણ આરામમાં આરામ બહુ કરવા જેવી છે.
મનવાડો ના જાવ
અને જો જાય ઉભા
જય માતાજી બધાને, કેમ છો બધા? ઘણા દિવસ પછી આજ પાછા ભેગા થયા કા અમારા કાકા દીકરા છે ને બાજવાનું થઈ ગયું, બાજવાનું થઈ ગયું, બાજવાનું
જો
આ જાનું થઈ ગયું,
બા
શું થઈ ગયું?
વાજાનું.
બાજવાનું થઈ ગયું.
હા,
અમારે બાજવા બહુ જોઈએ કાકા દીકરાનો. બાજવાનું બાજવાનું
હા હા
મમ્મી, મમ્મી, ઈ બે ઈ બાઈ બે દીકરીને બાજવાનું છે.
કાકા દીકરાની એમ કેવાય, બહુ થઈ જાય નહીં.
કાકા દીકરાને બાજવાનું બહુ હોય કા?
જો જો બાજે છે એમ, જો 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 જો
બાઈક તો બાઈક તો મારે બાઈક તો
મમ્મી, એ
બાજવાનું બહુ થઈ જાય
અમારે નયનભાઈ ને એમ કરે ને એટલે એને દાંત બહુ આવે હો.
મમ્મી, મમ્મી,
નહીં નયન
એ મમ્મી, એ મમ્મી,
બાજવાનું થઈ જાય બાજવાનું.
આવ.
ઈ લઈને કામેથી ઊભા થઈને.
તો ફાઇનલી જો ભાઈ આપણે છે ને સોનલ જો રચકો વાટે છે. હવે એને રચકો વાટવા દીધો છે, થોડોક તો વાટેલો પીળો છે, એને વાઢ્યો હોય છે. અને અમારા નિયનભાઈ જો અત્યારે બે કાકો દીકરો બે આવી ગયા છે પાછા, બાજીને થોડુંક સમાધાન કરી નાખ્યું. ના બાજવા બહુ જોઈએ કે નહીં તારે? બાજવા એને ભાઈ મારી હારે બહુ બાજવા જોઈએ એટલે એને મજા આવે એમ બાજે ને એટલે. અને ભાઈ આજે છે ને અમારે આજ સત્યાવીસ તારીખ છે બે હજાર ચોવીસની સત્યાવીસ તારીખ, ત્યારે આપણે વ્લોગનું કામ સ્ટાર્ટ કર્યું હતું.
પપ્પા, એ પપ્પા, એ પપ્પા, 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 એ પપ્પા, આપણે દી દિવાળી હોય ને તો ફટાકડા લેવાય અને પેંડા લઈ.
અને આજ પાછી સત્યાવીસ તારીખ બે હજાર પચીસ, એટલે કે આપણે ચેનલને એક વર્ષ ટાર્ગેટ પૂરો થઈ ગયો છે. બોલો હમ બસ તારે એક જ વાત હોય, બોલમાં આવે તું. આને ભાઈ દેવ દિવાળીનું બહુ ફડાક્યા ફડાક્યા ફડાક્યા, બીજી વાત જ નહીં. એટલે આપણે કહેવાનો અર્થ એ હતો કે આજ આપણી ચેનલ એક વર્ષ ટાર્ગેટ પૂરો થઈ ગયો છે અને ભાઈ આપણે આજ આટલે પૂગ્યા છીએ. અને બધા એને મિત્રોને આપણે એ જ કહેવાનું છે કાયમ ને કાયમ આવો સપોર્ટ કરતા રહીજો. અને ભાઈ અમને વ્લોગ આપણે કાંઈ નહોતા બનાવતા, કેમ કે ભાઈ કામ જ એવું હતું, લગ્ન પ્રસંગમાં જવાનું, બધી આડાવડું જવાનું હોય એટલે કાંઈ વ્લોગ નહોતા મૂકતા. પણ હવે એમ એવું કેવી છે કે કન્ટિન્યુ વ્લોગ કાયમ આવશે.
બે કાકા દીકરી
તારું શું કહેવું જીએનસી,
મારું એવું જ કેવું.
કાયમ આવશે ને હવે?
હા,
તો હાલો ભાઈ જો તો બે હાથમાં ગયો છે અને સોનલે રીલ શૂટ કરવાની છે તો રીલ શૂટ કરી નાખી અને એને થોડુંક બાજુ લીધી.
બાજુ બાજુ જ તારે બાજ તું બાજ તો બાજ તો તને આવડે બાજતા?
હા, હા,
જો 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 અમારે આને રે બાજુ આવી ગયું.
હાલો અંબીભાઈ.
જો બાજ તો જાતો બાજ તો નહીં જો એ ભાઈ જાતો જો આવું જ બાજુ હોય અમારે આખો દી આ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, પછી આગળ આગળ મળતા જઈએ. તો જો ભાઈ ફાઇનલી બાજી બાજી જો અમારે નીન ભાઈ રોવા મળ્યા. રોતો નીન એ બાજવાનું કામ થોડુંક વધી ગયું એવું દેખાય છે મને. હવે પપ્પા પપ્પા કહેતો એ ભાઈઓ ઘીરે જા. આવું છે બધું કામ ભાઈ અમારું. જોઈ લ્યો ગાભા આવું કેટલું છે બધું, આને હકેલવાનું છે.
હા, જો વાળું પાણી કરીને નવરા થયા અને કપડાં હિકેલવાના છે. આમ જો કેટલા બધા છે, આ ક્યારે હું હિકેલી લઈશ. આમ જો આ બધા લગ્ન ના હો.
અમને હકેલાઈ જશે.
વાગી ગયા કેટલા પેલા?
કેટલા વાગ્યા?
અગિયાર વાગી ગયા.
દસ ને એકતાલીસ, બાર વાગે હકેલ રહી છે બધે. હા
તો એકલા ક્યારે હિંકેલા રે?
એવું છે,
આ જેન્સીના, આ તમારા
વાતો નથી કે હકેલ મને
હિંગેલવાને મારે હુઈ જવું છે હવે તો.
તો કાલ હકેલવા
કાલ પણ પછી મૂકવા ગયા બધા ખુરશી માથે ન હમે કેટલા બધા છે એમ.
તો તો હકેલ લાગી તો હકેલ લાગ્યો.
હે તો હિંકેલ નાખો હવે. અને આજના વ્લોગ અહીં પૂરો કરવી છે. મળશું એક કાલ નવા વ્લોગમાં. કાલ સુધી બધાને બાય બાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.